આ દિવ્ય ધરાની પૂજ્ય દાદાના વ્યાસાસનની 250મી કથાના વિરામ સત્રની આરતી માટે પટેલ પરિવારને વિનંતી કરું કે તેઓ વિરામ સત્રની આરતીમાં સહભાગી થવા માટે પધારશે. પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધે, સન્માનીય વિપુલભાઈ, આ આયોજનના મુખ્ય સહયોગી બિપિન કુમાર અને અમારા સૌના સાથી ભાર્ગવભાઈ ઠાકરને પટેલ કમલેશભાઈ શંકરભાઈ, પટેલ વિષ્ણુભાઈ કાળીદાસભાઈ અને માછી મહેશભાઈ રાધે રાધે પરિવારના સભ્યો એમનો સત્કાર ભાવ સંપન્ન કરે તેવી વિનંતી છે. તથાસ્તુ વિદ્યાપીઠમાં 5000 રૂપિયા જય દ્વારકાધીશ, 17,600 ગંગા સ્વરૂપ સુમતીબેન મણિભાઈ પટેલ, ગામ વિલાયત ભરૂચ, 5000 રૂપિયા શ્રી સખી ભજન મંડળ વડોદરા, 5001 પટેલ યમુનાબેન હસુભાઈ વડોદરા, 5001 મંજુલાબેન દેવેન્દ્ર પ્રસાદ પંડ્યા, 5001 સ્વર્ગસ્થ દિગંબર રાવ એમ ચિકને વડોદરા, 11,000 રૂપિયા હિરલબેન વ્રજકુમાર પટેલ વડોદરા, 5001 રંજનબા જસવંતસિંહ રાણા વડોદરા, 5000 ઇન્દુબેન નાજભાઈ જલુ વડોદરા, 5000 મંજુલાબેન અરવિંદભાઈ પટેલ તારાપુર, 5000 ભાવનાબેન વિમલભાઈ મિસ્ત્રી વડોદરા, 5000 નર્મદાબેન ઉમેદભાઈ મિસ્ત્રી વડોદરા, 5000 રેખાબેન વિજયભાઈ સુતાર વડોદરા, 5000 રામ ભરોસે વડોદરા, 11,100 સ્વર્ગસ્થ મધુસૂદન ધુળાભાઈ પટેલ લંડન, 5100 નિશાબેન સુનિલભાઈ મકવાણા વડોદરા, 5100 હીરાબેન શ્રી જાદવ વડોદરા, 5000 વિદ્યાબેન રામદાસભાઈ પટેલ ભાઈપુર, 5000 રૂપિયા કંસારા શૈલી મધુરભાઈ વડોદરા, 5000 પૂર્વ ચીફ ઓફિસર રોહિત એમ દવે અમરેલી, 5000 રૂપિયા રામ ભરોસે, 5000 સ્વર્ગસ્થ ધર્મેશભાઈ રમેશભાઈ પટેલ હસ્તે સુશીલાબેન રમેશભાઈ પટેલ. પોથી યજમાનો કથામંચની સામે આરતીમાં જોડાશે. 11,000 રૂપિયા કાંતિભાઈ શંકરભાઈ દરજી વડોદરા, 5000 રૂપિયા શિલ્પા અને જાનકી વડોદરા, 5100 રૂપિયા હંસાબેન મનુભાઈ પાઠક વડોદરા, 5100 રૂપિયા રામ ભરોસે વડોદરાથી, 5001 પચાણ મનમુનબેન ઈચ્છારાય આસોટી, 5100 રૂપિયા રામ ભરોસે વડોદરા, 5001 નીરુબેન અશ્વિનભાઈ પટેલ વડોદરા, 5001 દીત્રી શ્રેય શર્મા વડોદરા, 5001 મહેશભાઈ પરસોત્તમભાઈ બારૈયા, 5000 રૂપિયા રામ ભરોસે, 5000 રૂપિયા સ્વર્ગસ્થ ભૂપેન્દ્રભાઈ વિઠ્ઠલદાસ સોની, 5100 રૂપિયા દિલીપભાઈ કાંતિભાઈ પટેલ, શીલાબેન દિલીપભાઈ પટેલ વડોદરા, 51 5001 રામ ભરોસે, 5001 આશાબેન રાજેશભાઈ ચૌધરી વડોદરા, 5001 સ્વર્ગસ્થ ચુમનભાઈ ગોરધનભાઈ હસ્તે સંજયભાઈ પારેખ વડોદરા, 5001 પુષ્પાબેન જે પરમાર વડોદરા, 5011 સ્વર્ગસ્થ નટુભાઈ રેવાદાસ માછી વડોદરા, 5100 સતીશચંદ્ર ધીરજલાલ જોશી વડોદરા, 5000 નિર્મળાબેન પ્રવીણચંદ્ર પંડ્યા વડોદરા, 5000 રામ ભરોસે, 5100 રૂપિયા અમીપરા જયંતિલાલ કેશવજી વડોદરા, 5000 કૈલાસબેન જયંતિભાઈ પટેલ વડોદરા, 5001 અસ્મિતાબેન અરવિંદભાઈ દરજી વડોદરા, 5000 રૂપિયા જય અંબામા તરફથી, 5000 ઉષાબેન સુભાષભાઈ પરીખ વડોદરા, 11,000 રૂપિયા શર્મિષ્ઠાબેન ત્રિકમલાલ જયસ્વાલ વડોદરા, 20,001 મધુબેન પનુભાઈ વડોદરા, 5178 ભૂપેન્દ્રભાઈ સોમાભાઈ પ્રજાપતિ વડોદરા, 11,501 સ્વર્ગસ્થ પ્રવીણભાઈ તુલસીદાસ પ્રજાપતિ ગોરવા, 5101 નીમાબેન પાઠક સ્વર્ગસ્થ સૂર્યકાંતભાઈ ભટ્ટ વડોદરા, 11,000 રૂપિયા કૈલાસબેન રમેશચંદ્ર શાહ નીતિક્ષા ખાડવી, 5000 રૂપિયા કુસુમબેન પ્રમોદભાઈ દરજી વડોદરા, 5001 સ્વર્ગસ્થ પ્રભુલાલ મૂલજીભાઈ ચાવડા ઔરંગાબાદ, 5100 રૂપિયા હાર્દિકભાઈ રાયચુરા ગોંડલ, 5000 સોની મહેશભાઈ વ્રજલાલ વડોદરા, 5100 અરુણકુમાર મોહનલાલ બાબુલાલ ઠક્કર હાલોલવાળા, 5000 રૂપિયા હેમાલીબેન વિનુભાઈ પંડ્યા વડોદરા, 5000 સોમીબેન દીપભાઈ માચી વડોદરા, 11,000 રૂપિયા નિમિષાબેન કમલેશભાઈ દોશી, 5000 ચિંતન નવીનભાઈ પટેલ વડોદરા, 5000 પુષ્પાબેન ઘનશ્યામભાઈ શાહ રણોલી, 5500 રામભરોસે મીનાબેન કૌશિક પટેલ, 5500 કૌશિક બાવનજી પટેલ વડોદરા, 5000 રામ ભરોસે, 11,000 વિમળાબેન અંબાલાલ પટેલ માલસર, 5001 વંદનાબેન રાજુભાઈ પટેલ મુભા ગામ, 5100 સ્વાતિલ સુરેશભાઈ પટેલ વડોદરા, 5001 ચંદાબેન કૃષ્ણકુમાર દરજી, 5000 ધ્યાન વિધિ અમીરભાઈ પટેલ વડોદરા, 5001 રીચા રિયા અલ્પેશભાઈ વડોદરા. સૌનો આભાર. આવો સત્ર વિરામની આરતી સંપન્ન કરી.